હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો આજે થોડીક કોમેન્ટો ઉપર ચર્ચા કરવી છે અને બજાર બજારનું કામ કરતું રહેશે અને તમારું સારું ઇન્વેસ્ટ, જે સરસ ઇન્વેસ્ટ કર્યું છે શેર બજારમાં, એ સતત વધી ગયું છે. સારી કંપની તમને લાંબે ગાળે પૈસા બનાવી આપશે. હવે કાલે સેન્સેક્સ 83,697 ઉપર બંધ રહ્યો, 90 પોઈન્ટનો વધારો. નિફ્ટી 25,541, 28 પોઈન્ટનો વધારો. બેંક નિફ્ટી 57,459, 147 પોઈન્ટનો વધારો. અને મિડકેપમાં સામાન્ય વધારો છે. ખૂબ ઘટાડો હતો 300-400 પોઈન્ટનો, પરંતુ એ રિકવર થઈ અને 8 પોઈન્ટ વધ્યો હતો. હવે એનએસઈ પરના શેરો 1314 શેર વધારા સાથે બંધ રહ્યા અને 1327 શેર ઘટાડા સાથે બંધ રહ્યા. બધા ઓલ ઓવર કાલે એટલો બધો વધારો નહોતો ને એટલો બધો ઘટાડો નહોતો. પરંતુ એક કંપની મેં સતત વિડીયોમાં વાત કરી છે કે લોયડ એન્જિનિયરિંગ હમણાં આરી શેર આવ્યા. મારે લગભગ 732 આરી શેર આવ્યા હતા અને મેં આપણે 4000નું કર્યું હતું. આ વારંવાર મેં 2-4 વખત કીધું, પરંતુ 980 શેર મને ફાળવ્યા. 16 રૂપિયાના ભરાઈ ગયા છે અને 16 રૂપિયા હજી ભરવાના બાકી છે. અત્યારે લોયડ પીપી શેર તરીકે દેખાય છે અને એનો 54 રૂપિયા ભાવ છે અને લોયડ એન્જિનિયરિંગનો 74 રૂપિયા ભાવ છે. 1 મહિના પહેલાં 50 રૂપિયા હતા. 50 રૂપિયાનો શેર 74 થયો છે અને એનો હાઈ જે 93 હતો એ હાઈથી આગળ નીકળે એવી સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, લેવાની કોઈ પેલું નથી કે ભાઈ તમે આમને લઈ જ લેજો, પણ એવી સંભાવના દેખાઈ રહી છે. સતત 4 દિવસથી એમાં 5 ટકાથી વધારે વધારો દેખાઈ રહ્યો છે અને 3 કરોડનું વોલ્યુમ થઈ ગયું છે. ઘણા વધ્યા પછી એમાં પ્રોફિટ બુકિંગ પણ આવી શકે છે. પણ આવી સારી કંપની ઓને તો મેં ખૂબ વિડીયો બનાવ્યા કે 12 રૂપિયાનો ભાવ હતો ત્યાંથી એને પકડવાનું ચાલુ કર્યું છે, એટલે 32 રૂપિયાના ભાવ આસપાસ એમાં શેર લેવાના છે મારે. અને પોર્ટફોલિયોમાં સારા એવા શેર પકડીને મૂકી રાખ્યા. 2 વર્ષ ઉપરનો સમય થયો છે, 2 કે 3 વર્ષનો સમય ચાલે છે ગાડી. એનો એક વખત રાઇટ ઇસ્યુ આવ્યો હતો 12.5 રૂપિયે, એમાં પણ થોડા શેર લાગ્યા હતા. આવ્યો શેર 32 રૂપિયે રાઇટ ઇસ્યુ આવ્યો અને એમાં 16 રૂપિયા ભરાઈ ગયા છે અને 16 રૂપિયા હજી ભરવાના બાકી છે, જે રાઇટ ઇસ્યુમાં શેર મળ્યા એના. હવે જો ખાસ વાત કરું કે પૈસા ફક્ત એ લોકો પાસે રહેશે જે લોકો પૈસાની કદર કરે છે અને પૈસાને સંભાળે છે, એના પાસે જ પૂંજી રહેશે. જે તમે પૈસાની કદર ન કરો અને ખોટા ખર્ચા કરી નાખો તો એ લોકો પાસે પૈસા ભાગી જાય છે. પૈસાની ઇજ્જત કરશો તો તમારી પાસે પૈસો ટકશે અને પૈસાનું મૂલ્ય સમજો અને ઇન્વેસ્ટ કરો. આ જીવનનું ધ્યાન રાખવું જોઈએ. ઘણા માણસો પૈસાની કોઈ કિંમત કરતા નથી, પૈસો આવ્યો નથી કે ખર્ચો કર્યો નથી. હવે આપણે વાત કરીએ કે મિશ્ર ધાતુ નિગમ હોલ્ડ કરવો, વિવેક ભટ્ટનો પ્રશ્ન છે. હવે મિશ્ર ધાતુ 435 રૂપિયે ચાલી રહ્યો છે. માર્કેટ કેપ 8,149 કરોડ છે. 52 વીક લો 236 અને 52 વીક હાઈ 547. EPS 5.92 છે, પીએ 73 છે, સેક્ટરનો પીએ 52 છે, બુક વેલ્યુ 63 છે, પીબી 100.68 છે અને ફેસ વેલ્યુ 10 છે. આ કંપનીમાં 5 વર્ષમાં રેવન્યુમાં ધીમો વધારો થયો છે, પરંતુ નફામાં ખૂબ ઘટાડો થયો છે. કંપની ઠીકઠાક છે, જોરદાર કંપની નથી મિત્રો, અને ઠીકઠાક ચાલી રહી છે. નફામાં છેલ્લા 5 વર્ષમાં સતત થોડો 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 ઘટાડો થયો છે. રેવન્યુમાં ખૂબ જોરદાર વધારો થયો નથી. હવે આર પાવરનો શેર લેવાય કે નહીં? વિપુલભાઈ જેઠવા, રિલાયન્સ પાવર એક વખત આઈપીઓમાં જોરદાર ધમાકો હતો અને ઓલ ઓવર લોકોએ ખૂબ ચર્ચા હતી રિલાયન્સ પાવરના આઈપીઓની, અને એના પછી શેર 400એ પહોંચી અને એવો ઘટ્યો, એવો ઘટ્યો, દેવામાં કંપની ડૂબી ગઈ અને હવે રિકવર થવાની કોશિશ કરી રહી છે. આજે વેલ્યુએશનમાં જોરદાર કંપની છે, ઠીકઠાક કંપની છે, સેક્ટર સારું છે, જેના પાસે હોય એને હોલ્ડ કરવા જોઈએ રિલાયન્સ પાવર.
લેવા હોય તો ટુકડે ટુકડે 5, 10, 5, 10, 25 ભેગા કરવા જોઈએ, રિસ્ક ઉઠાવવું ના જોઈએ. પછી સુખદેવ પ્રજાપતિ, પ્રકાશ સોની, વિવેક ભટ્ટ, યોગેશ મોદી, નરેશ પટેલ, આ મિત્રોની પણ કોમેન્ટો આવી છે. પણ સ્કાય ગોલ્ડ લોંગ ટર્મ માટે લેવાય કે નહીં, કિરીટસિંહ જાડેજાનો પ્રશ્ન છે. સ્કાય ગોલ્ડ 314 રૂપિયા ઉપર ચાલે છે. માર્કેટ કેપ 4672 છે મિત્રો, અને 52 વીક લો 24 રૂપિયા છે અને 52 વીક હાઈ 488 છે. કહેવાનો ભાવાર્થ, કંપની ખૂબ વર્ષમાં વધી છે. 24થી સીધી 314, 488 અને એનાથી ઘટીને 314 આવી છે. EPS 8.92 છે, પીએ 35 છે, સેક્ટરનો પીએ 75 છે, બુક વેલ્યુ 16 છે, પીબી 19 અને ફેસ વેલ્યુ 10 છે. એક વર્ષમાં ખૂબ વધી ગયો છે. કંપની ઠીકઠાક છે મિત્રો, અને એમાં સાચવીને ચાલવા જેવું એ છે કે ખૂબ એક વર્ષમાં ખૂબ વધ્યો છે, પરંતુ કંપની સારી છે, સેક્ટર ગુડ છે અને એનો આપણે સ્પેશિયલ એક વિડીયો બનાવીશું સ્કાય ગોલ્ડનો. પછી મફત પટેલ, જીઓ ફાઇનાન્સ લેવાય કે નહીં? મિત્રો, જીઓ ફાઇનાન્સ રિલાયન્સની કંપની છે અને સારી કંપની છે. ઓના પણ ખૂબ બે વિડીયો બનાવ્યા છે, તમે વિડીયોમાં જોઈ લેજો. રિલાયન્સ જીઓ ફાઇનાન્સ આ વધીને 400 પહોંચીને ઘટીને 200 પહોંચ્યો હતો હમણાં આ ખાલી મહિનો 2 મહિના પહેલાં, અને આજે 323-24 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. કંપની 2 વર્ષથી કામગીરી માટે લાયસન્સની બધી એની પ્રક્રિયાની ગઠબંધનની આ બધી કરતી હતી, પરંતુ હવે કામગીરી કંપનીની ચાલુ થઈ છે અને સારી કંપની છે રિલાયન્સની. અને વિડીયો મૂકવાનો ટાઈમ 8 વાગ્યાનો રાખો મિત્રો. 8 વાગે વિડીયો બનાવીને મૂકવાની કોશિશ કરી દઈશ અને 8 વાગે લગભગ વિડીયો આવી જશે, 8થી 8:30ના ગાળામાં. ઉમા એક્સપર્ટ કેવી કંપની છે? કોંતીલાલ પટેલ, ઉમા એક્સપર્ટ કંપની કેવી છે? હવે ઉમાનું ઉમા એક્સપર્ટ 53 રૂપિયાની 41 પૈસા ઉપર ચાલે છે.
52 વીક લો 45 છે, 52 વીક હાઈ 151 છે, માર્કેટ કેપ 180 કરોડ છે, EPS 21 પૈસા છે, પીએ 254 છે, સેક્ટરનો પીએ 50 છે. સેક્ટરના પીએસી 4-5 ગણો પીએ છે, એટલે હાઈ વેલ્યુએશનવાળી કંપની છે. બુક વેલ્યુ 52 છે, પીબી 1 છે, ફેસ વેલ્યુ 10 છે. નુકસાનવાળી કંપની છે, નફામાં જોરદાર ઘટાડો છે. 2024-25માં કંપનીનો નફો જોરદાર ઘટાડો થયો છે. હવે એનો નફો ના વધે તો કંપનીનો નફો ઘટે જાય, દેવું વધે જાય. અને માર્કેટ કેપ કંપનીનું 180 કરોડ છે, એટલે કે બહુ નાની કંપની છે, રિસ્કવાળી કંપની છે. બીજી સારી કંપની સર્ચ ગોતો મિત્રો. હવે એના પછી છે લક્ષ્મી ઓર્ગેનિક, વિમલભાઈ. હવે લક્ષ્મી ઓર્ગેનિક 197 ઉપર ચાલે છે. 52 વીક લો 160 છે, 52 વીક હાઈ 325 છે, માર્કેટ કેપ 5464 છે, EPS 5.74 છે, પીએ 34 છે, સેક્ટરનો પીએ 42 છે, બુક વેલ્યુ 67 છે અને પીબી 2.85 છે, ફેસ વેલ્યુ 2 છે. ઠીક કંપની છે, સારી. લક્ષ્મી ઓર્ગેનિક કંપની ઠીક કંપની છે, પરંતુ આ કેમિકલ સેક્ટરની કંપની હશે લગભગ. અને જો તમારું રોકાણ એમાં હોય તો તમે હોલ્ડ કરો અને લેવામાં તમે સારા સેક્ટરની કંપની પસંદ કરો. મિત્રો, આ બધી વાતોથી શેરબજારની સારું રોકાણ પૈસા બનાવી આપે છે. Thank you.